બે ત્રણ છોકરા લુલા છે, બે ત્રણ હાથ પગ નથી, બીજો ધંધો થતો નથી. બહુ પરિસ્થિતિ ખરાબ છે અમારી.
સમજવાની કોશિશ કરી રહ્યા હતા. આ પરિસ્થિતિમાં jamnagar જિલ્લાના જે લોકો છે અને અમને કઈ રીતે ન્યાય આપણે બધા મળીને અપાવી શકીએ એ વિષય ઉપરની વાત થઈ રહી છે.
જો હરકો લડે તો બે એ અમને ધમકી આપે ને અમને હવારે મારી નાખે.
રૂપિયો મળે અહીંયા વકીલ લડે.
ના ના, મારી કોણ નાખે? મારી આ દેશની અંદર
આ આવા બીક એની રિલેસની રિલેસનું હું કરાવે છે કોણ જાણે, હું કઈ બીક છે એ.
હા બીક લાગે છે બધાને, ડરે છે રિલેશન.
આ બધાને બીક લાગે છે, વકીલોને બીજાઓને,
હા હા, બધાને, નેતાઓને,
હા નેતાઓને.
હા, તો આપણી
વકીલોને,
આવી આ હવારે ખુરશી બદલાવીને કાકા આપણી આમ કરે, આવી બીક.
આમાં ખુરશી આલી જાય, આપણી નેતાઓને એ બીક લાગે આપણી ખુરશી હાલી જાય તો આમાં ઈ જ હોય ને, નકર શું અમારો સવાલ છે એમાં?
નેતાઓને બીક લાગે. હરાય.
હે,
ઓલો વિક્રમ મારવા તો એના આગળ હું ગયો તો મારો એને મેં ફાઇલ આવી પુગાડી હતી કેદી એ તો વિક્રમ મારે મેં આવું કીધું હતું, અમારે રિલે સાથે અમારું કામ નથી, તમે હાઈકોર્ટમાં લડો, અમદાવાદ જાઓ, દિલ્હી જાઓ.
હમ હમ શું કીધું? હમ સમાધાનના મૂળમાં તો એ કામ કરી શકે, કોઈ કંપની વાળાને કહી શકે.
હા એ તો કરી શકે ને, એવા માણસ મોટા કંઈક આવી આવી મદદ તો કરી શકે ને, મારી વળતર તો અપાવી ના શકે.
હમ હમ
આટલા રિલેસને હું આવી આવી દબાવે છે ને આવા પૈસા જ્યાં જોઈએ ફોડી ફોડીને સરકાર બીએ છે આ રિલેસથી, જ્યાં જોઈએ નેતા બીએ છે આના રિલેસથી.
હમ હમ નેતાઓ. હમ
હું ધમકીઓ આપે, હું કોણ પણ એને હું આવા
હમ
રિલેસનું નામ પડે માણસ બીએ છે, કલેક્ટર બીએ, બીજું બીએ, ઓલું બીએ.
ઈ કે માણસને મરાવી નાખે છે બધા.
હવે સરકાર માય બાપ ખાય અને મને વળતર દેવ રમે, બીજું મારા ઘરમાં
હમ
આપણા નેતા પૂનમબેન માડમ ને એવા એ રાઘવજીભાઈ પટેલ ને એ મદદ કરે અમને,
કઈ છે નહીં. હવે કોઈ બી આવા સાથ સહકાર આપે, કોઈ
હમ
અમે એના જ વાસી છે.
પૂનમભાઈ છે, કોઈ બીજા એવા સાથ સહકાર,
આ અમારી મત એને મળે છે, પૂનમબેન માડમ ને રાઘવજીભાઈ પટેલ ને. પણ એ લોકો તોય અમને બધી હજી એને કાગળ
હમ
આવા સાથ સહકાર અમને આપતા નથી.
પૂગ્યા નથી અમારા એની પાસે.
હમ
હવે જે વિનંતી કંઈક મદદ કરે,
એમ જ કહે છે રેલે સારે કોઈ અમારું કામ નથી.
હમ
રાઘવજી અમને વહેલા હતા, હવે તો એ અમદાવાદ ને વધારે ઊંચો દરજ્જે વહી ગયો.
હમ
પેલો અહીંયા તો હું એના ઘરે ગયો હતો આ લઈને, એને એમ કીધું કે અમારું કામ નહીં રિલે સામે.
તો શું કીધું એને? એમ તો કોનું કામ Relince?
હા હા રિલે સર કેનું કામ આવે, આવા છૂટણ માણસ કરીએ રિલે સર અમારું કામ નહીં.
હમ
એ કે હારા હારા વકીલ એમ કહે રિલે સામે કે લડવાય નહીં તો જીતતા જાય.
ડબલ પૈસા દઈ દે એના એના વકીલને
એમ વકીલો એવું કહી દે.
હા અમુક અમુક વકીલ એમ કહે.
હમ
નબળા માણસોનો કેસ દબાડી દે.
દબાડી દે અમારો.
નમસ્કાર મિત્રો, sanatan satya સમાચારમાં હું sanjay ahir. જીવનમાં ઘણી બધી વખત આપણે એવું થતું હોય, મોટી મોટી મહાકાય કંપનીઓને જોતા હોઈએ ત્યારે આપણને વિચાર આવતા હોય કે આવડી મોટી કંપનીઓ છે, કેવડી મોટી એમની જમીનો છે, ત્યારે આપણે એની પડદા પાછળની કહાની ખબર નથી હોતી કે જે આ કંપનીઓ છે એની જમીનો, આટલી બધી જમીનો છે એ ક્યાંથી આવી છે, કઈ રીતે આવી છે, એની પાછળ જે આવડી મોટી કંપનીઓ છે એની પાછળ કેટલા લોકો એને જોઈને દુઃખી થઈ રહ્યા છે એ આપણને ક્યારેય ખ્યાલ નથી હોતો. જીવનમાં ઘણા બધા પ્રશ્નો આપણી સામે આવતા હોય કે જેના ઉપર આપણે નક્કી ન કરી શકીએ કે આ મુદ્દામાં કોણ સાચું અને કોણ ખોટું, પરંતુ જે પણ મુદ્દાઓ આપણી સામે આવતા હોય એ મુદ્દા ઉપર ન્યાયિક પ્રક્રિયા થાય, એને કંઈક ન્યાય મળે, એના માટે આપણે બધાએ લડવું જોઈએ, એના માટે આપણે બધાએ સંઘર્ષ કરવો જોઈએ અને એના માટે આપણે લોકોએ અવાજ ઉઠાવવો જોઈએ. એ જ સનાતન સત્ય સમાચારની મેઇન મુહિમ છે. આજે જે પરિવારને હું મળવાનો છું, મારા પાસે આ વય છે જે જમીનની વય છે અને એ વયનો ડાયરેક્ટ કનેક્શન છે રિલાયન્સ કંપની સાથે. સવાલ એ ઊભો થતો હોય છે કે સનાતન સત્ય સમાચારમાં હંમેશા રિલાયન્સ વિરુદ્ધની વાત આવતી હોય એવું લોકોના ક્યાંક ને ક્યાંક અમુક લોકો એવું કહેતા હોય, ત્યારે એ લોકોને મારો એ જવાબ છે કે અમારું ન્યૂઝ ચેનલ jamnagarથી ચાલે છે અને jamnagarની અંદર ઘણી બધી મહાકાય કંપની આવેલી છે, પણ જે પ્રશ્ન અમારી પાસે આવ્યા છે રિલાયન્સના જ આવ્યા છે કે એ એ જે જમીનના જે જે એને કૌભાંડ કહી શકાય, એને સ્કેમ કહી શકાય, અથવા એને સરકારે આપેલી લહાણી કહી શકાય, અથવા એને સરકારના ચાર હાથ એના ઉપર હોય એ પણ કહી શકાય, એ જે કહી શકાતું હોય એ કહી શકાય, પરંતુ વધારે મુદ્દાઓ જે મફતમાં લઈ લેવાની જો કોઈની ગણતરી હોય તો એ એ જ્યારે સવાલો અમારી સામે આવ્યા છે તો હંમેશા રિલાયન્સ કંપનીના આવ્યા છે. હું આજે જે પરિવાર પાસે તમને મુલાકાત કરાવવાનો છું એ પરિવારને તમે આપણે બધાય ન્યાય કરવાનો છે કે આની અંદર વાંક કોનો, સરકારનો વાંક, કંપનીનો વાંક કે એ ગરીબ પરિવારનો વાંક કે જેની જમીન હાલ રિલાયન્સ કબજામાં છે અને રિલાયન્સ એમાં એનો ઉપયોગ કરી રહી છે. જે પરિવારની હું વાત કરી રહ્યો છું એ ચારણ પરિવાર છે અને પમાભાઈ મારી સાથે છે, પમા સોમાભાઈ મારી સાથે છે અને સોમાભાઈ ચારણ સાથે હું તમારી ચર્ચા કરાવીશ અને સોમાભાઈ ચારણ સાથે તમારી વાત કરાવીશ કે શું આખી કહાની છે.
સોમાભાઈ, સોમા
એમની જમીન ઓગણીસો બાસઠની અંદર સરકારે એમને આપેલી હતી, સાથળીમાં જમીન આપેલી હતી. સાથળીની જમીનની હું તમને થોડી વાત કરી દઉં તો એક સમય હતો કે જ્યારે ઘણી બધી પડતર જમીનો હતી, જે સરકારી જમીનો હતી કે જે સરકાર ખેડૂતોને એમના નામે કરી આપતી હતી, એટલા માટે કે જે પડતર જમીન છે એ જમીન ફળદ્રુપ થાય અને એમાં ખેડૂત મહેનત કરે અને રોજીરોટી કમાઈ શકે. ત્યારે એ જમીન જે ઓગણીસો બાસઠની અંદર સાથળીમાં એમના જે
મામૈયા બિરમ
જે એમના પપ્પા છે મામૈયા ચારણ મામૈયા ભાઈ કરીને વિરમભાઈ એમના દાદાનું નામ છે, એમને જમીન મળેલી હતી સરકાર તરફથી.
બિરમ
ત્યારે ઓગણીસો એંસીની આસપાસ જે દુષ્કાળો પડ્યા અને ત્યાં જમીનોમાં કાંઈ વળતર ન મળતી અને લોકો પરેશાન હતા, ત્યારે પરિવારના નિભાવ માટે, તેમના પશુઓના નિભાવ માટે તેઓ બીજા ગામડાઓમાં ગયા અને જ્યારે ફરી એ એમની જમીન પર જાય છે ત્યારે ખ્યાલ પડે છે કે સરકારે એ જમીન તો રિલાયન્સને આપી દીધી છે, મફતના ભાવે આપી દીધી છે. એ વિષય ઉપર આજે વાત કરવી છે. તેઓ ઘણી બધી જગ્યાએ ઘણા બધા અરજીઓ કરી છે, કલેક્ટરને અરજીઓ કરી છે, કોર્ટમાં પણ ગયા છે અને હજી એને વકીલો સલાહ આપી રહ્યા છે કે આને હાઈકોર્ટમાં જવું પડે છે. અને જ્યારે હાઈકોર્ટની વાત આવે છે ત્યારે આપણે બધા જાણીએ છીએ કે ત્યાં વકીલોની બહુ મોટી મોટી ફી છે કે જે આ ગરીબ પરિવાર ભરી શકે એવી પરિસ્થિતિમાં નથી. હું એ પરિવાર સાથે જ વાત કરીશ, એ કાકા સાથે જ વાત કરીશ કે શું પરિસ્થિતિમાં શું થયું હતું, શું બનાવ હતો આખે આખો. તમે જ્યારે આ જમીન તમારી પાસે હતી ત્યારે તમારા જે બાપા હતા એમણે એ જમીન ઉપર કેટલી મહેનત કરી હતી અને શું કરી હતી?
ઓહો, મહેનત કરવામાં બાકી નથી રાખી.
હમ
ખેડતા હતા, વાવતા હતા, પણ આમ પાણી વગરની જમીન વળી ઝાર બાજરા વાવીએ ને એવું થતું હતું.
હમ
અને માઠા વરાથી અમે રોયા ગયા બાલદારી લઈને.
હમ
એમાં બાપાને ઉંમર આવી, બાપા ગુજરી ગયા.
હમ
પછી આવી પરિસ્થિતિ પાછા આવ્યા તો જમીન એટલે છે દબાવીને હજી ભાડે પેટે બોલે છે પાછો આવું.
હમ હમ
અને હું લડું છું જ્યાં જ્યાં પૈસા માગે મારા છે નહીં.
હમ રિલાયન્સ કંપનીએ ભાડા પેટા ઉપર તમારી જમીન આપી દીધી, સરકારે આપી દીધી.
હા, આ જમીન જ્યાં જો એમ જ બોલે છે, મારું હું લડવું થઈ ગયું, ભાડે પેટે એટલે છે આપી દીધી સરકારે.
હમ તમારા બાપાને જ્યારે ઓગણીસો બાસઠ ની અંદર જમીન મળી, એ જમીન ઉપર તમે પોતે તમારા બાપા સાથે રહેતા હતા?
હા હા, અમારો કબજો હતો ને અમે વાવતા ખેડતા. આ તો દૂસરના હિસાબે જ અમે ગયા દસ આઠ વર્ષ આવું આ કૌભાંડ ઉપાડ્યો છે
હમ
કે અમે વાવતા ખેડતામાં ઝાર બાજરા અમે વાવતા, બીજો અમારા એમાં થતો નહીં કે બીજો માં ભરી બીજો વાવાય નહીં.
હમ મહેનતે કરી હશે ને જ્યારે પડતર જમીન હશે,
ખૂબ ખૂબ અરે એમાં અમારા ઘરના ઘણા બીજા ખવડાવીને મહેનત કરી છે.
બળદું હતા, બળદું વેચીને
મતલબ ઘરેણા વેચીને એના પશુઓ વેચીને એમણે જમીન જે પડતર જમીન હતી જે સરકારે એને આપી હતી એ જમીન ઉપર એ લોકોએ મહેનત કરી.
આ ખેડી મહેનત કરી અને અમે વાવતા ખેડતા અને આમ દુષ્કાળે છે બીજા વાહે રિલીઝમાં સરકાર
હમ હમ
વવાણું નહીં, એક બે વરા
આપી દીધી.
હમ
પછી આના હવે હું તો બહુ દોડું છું, પણ જ્યાં જ્યાં રૂસમત માગે ને મારા દુશ્મન થતી નથી.
હમ હમ પૈસા માગે છે બધી.
પૈસા માગે છે જ્યાં જો
હમ બીજો કોઈ તમને ક્યાંય સરકાર તરફથી કે કોઈ જવાબ નથી મળ્યો?
ના મળતો જ નથી.
કંપનીના કોઈ અધિકારીઓ સાથે તમે ક્યારે વાત કરવાની કોશિશ કરી?
ના મને કંપનીમાં કોઈ ભૂટતો નથી ને એવું કરવા જ દેતા નથી ક્યારે.
ઘરવા જ નથી દેતું અમને.
એમ જ કે હવે તમે સરકારમાં આવી જમીન તમને સરકારે સોંપી દીધી ભાડા પેટે.
હમ રિલાયન્સ કંપનીને સરકારે ભાડા પેટા ઉપર જમીન આપી દીધી છે અને આ લોકો જ્યારે જમીનથી દૂર ગયા, એમના પશુઓના નિભાવ માટે ગયા, ત્યારે પાછળથી આ થયું છે. પરિસ્થિતિ આવી છે કે આપણે ઘણી વખત લેતા હોઈએ, આપણે ઈમાનદારીના પૈસા કંપનીઓના શેરમાં ઇન્વેસ્ટ કરતા હોઈએ, રોકાણ કરતા હોઈએ, આપણે ઈમાનદારીના પૈસાના કંપનીમાં આપણે એમ હોય કે આપણો ઈમાનદારીનો પૈસો છે અને શેરમાં રોકાણ કરતા હોઈએ, એ તમામ શેર હોલ્ડરોએ પણ વિચારવું જોઈએ કે આપણે જે નીતિનો પૈસો છે, જે કંપનીઓમાં આપણે ઇન્વેસ્ટ કરીને બેઠા છીએ, ક્યાંક એ પૈસોમાં અનીતિનો કંઈ પરસેવો તો નથી આવી રહ્યો ને, એ પણ આપણે જોવું જોઈએ અને પછી જ આપણે શેર કંપનીઓના લેવા જોઈએ. અમે એવું નથી આક્ષેપ કરતા કે રિલાયન્સ કંપનીએ આ જમીન પચાવી લીધી છે, કે રિલાયન્સ કંપનીએ આ જમીન પર કૌભાંડ કર્યું છે, કે રિલાયન્સ કંપની આ જમીન પર સ્કેમ કર્યો છે, પણ અમે તો આ લોકોની પરિસ્થિતિ જે છે એ અમારા દર્શકો સુધી પહોંચાડીએ છીએ કે આ લોકોનો શું વાંક? જો સરકારે એમની જમીન જે છે એ રિલાયન્સને આપી દીધી તો આમાં કસૂરવાર કોણ? આમાં વાંક કોનો? આ ગરીબ પરિવારનો વાંક, રિલાયન્સનો વાંક, કે પછી સરકારનો વાંક, કે પછી એ ટાઈમના અધિકારીઓનો વાંક, કે આની અંદર કોઈ પૈસા જ લઈને તો આ બધા કાવતરા કરવામાં નથી આવ્યા? અને આવી કેટલી જમીન છે રિલાયન્સ પાસે કે જે મફતમાં જે ગરીબ લોકોની જમીન એમણે સરકાર પાસેથી લીધી હોય, એ પણ એક મોટો પ્રશ્ન છે. તમારે કોઈ એવી વાત કરવી હોય કે જે તમારા સમાજના આગેવાનોને સંબોધીને વાત હોય, તમારા સમાજના આગેવાનો, જ્યારે આપણે ચૂંટણી સમયે બધા આગેવાનો આવતા હોય, આપણે એમ કહીએ કે આ વખતે તમારે કૂવામાં પડવાનું છે, તો આપણે કહીએ હાલો આપણે કૂવામાં પડીએ.
હા હા
પછી આગેવાનો આવીને એમ કહે કે આ વખતે ચૂંટણીમાં આપણે વાવમાં પડવાનું છે, તો આપણે એવું વિચારીને વાવમાં પડીએ કે આપણા આગેવાનો છે કોક દી આપણે મદદ કરશે, હાલો નહીં કહે છે તો વાવમાં પડી જાય.
હા, મદદ કરશે. આવું કરી આવી કરી કરી
તો એને કોઈ તમને સપોર્ટ કર્યો કોઈ તમારા આગેવાનોને? તમે
ના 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 ના, કોઈને નથી કર્યો અમને.
હમ
અમારા પણ વર્ણ હોય અમારી નાત સમાજમાં, અને કોઈ આવો ચૂંટણી પરિસ્થિતિ કરે તો કોક દીઠો.
હમ હમ
અમે તો મૂળ મજૂરી કામ માલ ઢોરમાં બહાર વયા ગયો તો એવું પરિસ્થિતિ હાજરમાં હોય નહીં.
હમ
અને વાહે આવ્યો આવ્યો
હમ તમે કોઈને?
અને મારા આરે હતા આવા પંદર કે પચીસ ખેતર હતા, એને વળતરે મળી ગઈ.
અચ્છા, બીજા તમારી સાથે જે ખેતરો હતા એને વળતર આપી દીધું,
હા, પચીસ ત્રીસ બધાને વળતર મળી ગઈ,
તમને એકને વળતર નથી મળ્યું.
એક જ નથી આપી.
તો હું એ તમામ ચારણ સમાજના આગેવાનોને પણ કહેવા માંગુ છું કે તમારી સમાજના લોકો છે, તકલીફમાં છે, પીડામાં છે, એમના બાપ દાદાની જમીન હતી કે જેમાં એણે પરિશ્રમ કર્યું, એમાં એમણે મહેનત કરી, એમાં પોતાનો પસીનો રેડો છે. જ્યારે દુષ્કાળનો સમય હતો ત્યારે લોકો બહાર ગયા અને પાછળથી એની જમીન જે છે એ રિલાયન્સ કંપની પાસે છે અને ત્યાં એના જમીન પર જવાનો એમને હાલ કોઈ અધિકાર નથી. તો એમને ન્યાય મળવો જોઈએ અને સમાધાનિક પ્રક્રિયા, મતલબ કે જો ભલે રિલાયન્સ કંપની એ જમીન વાપરે તો આ લોકોને કંઈક વળતર આપવી જોઈએ, એવું એમનું કહેવું છે. તમારે જમીન જોઈએ છે કે તમને વળતર આપી દે તો હાલે?
અરે જમીન ન દઈએ તો અમને વળતર દઈએ તો આપણે જમીન તો હવે ગરીબ માણસને માલિકો અમારાથી હવે અમને વળતર દઈએ
હમ
અને ઉગે નહીં ને હવે કઈ વાવી
ને.
હમ હમ
તો ને, અને હવે અમને વળતર આપે
અને હવે તો
હમ
જૂનો ભાવ આપે ને કંઈક સમજૂતી કરવું જોઈએ ને લોકોને.
આ અષાઢનો ભાવ જે હાલતો હોય
આમને જવાનો અંદર જવાબ જ નથી જવા દેતા. લ્યો એમ કે એ જવા દો, ભૂલી જાઓ એમ કે અમને લોકોને.
હમ હમ ભૂલી જાઓ તમારે.
જૂનો ને આજને સરકાર જે છે એ ભાવ ભરે.
હા, એમ જ કે ભૂલી જ જાઓ. એ કે સરકાર છે એ નથી જવાબ આપતી.
અત્યારે રિલાયન્સ નવો ભાવ જે હાલે એ ભરે.
હમ
જૂના તો શું ભાવ હાલતા અમને શું ખબર.
એ નહીં, અષાઢનો અષાઢનો
હમ
અમે લડત એની તો લડત હાટું અમે
જે વળતરનો કાયદા હાલતો
લડત અમે રૂપિયા
થોડી છે.
એ અમને વળતર આપે.
બગાડ્યા બે ત્રણ લાખ આમાં
હવે તમે આમાં વકીલોએ કીધું કે હાઈકોર્ટમાં જવું પડશે.
હા, એ તો હજી કહે છે
હમ તો તમે કઈ એવા કોઈ વકીલ ગોતો છો કે જે થોડું તમને મદદરૂપ થઈ શકે?
થાય એવા ગોતવું, પણ જે જો એમ કે વાં જો અમારો માલધારીનો એકલા પણ માણસ અમુક અમુક એમ કહે જો તમને અમે રોકાણ કરી બીજું તમને અડધો અડધો ત્રીજે ભાગે લઈ, પણ અમે તમે આ પણ લોકો બદલી જાઓ તો વાં હાઈકોર્ટમાં અમારે પૈસા વધારે ભરવા પડે.
હમ હમ હમ
એમ આવા ઘણા માણસ ઊભા થાય છે, પાછા અમારાથી આવી પ્રોબ્લેમથી બી જાય છે કે પૈસા વાં રોકાણ મેં કરીએ, તમે અબા માણસ લડી લઈ કરી તમે નીકળી જાઓ તો આવી ગોપાને દેખાડે છે અમારા ગરીબ માણસના મારા માટે.
હમ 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 એટલે એ લોકોને ડર લાગે કે પછી અમે અહીંયા મહેનત કરીએ, અમે ત્યાં ખર્ચ કરીએ અને પછી પાછળથી ક્યાંક તમે ફરી જાઓ અને પછી અમારું અહીંયા બધું વેસ્ટ જાય, એટલા માટે એ લોકો તમને એ હા
હા બસ બસ, હા એવા ઘણા ઘણા એવા ઉભા થાય છે. આ કાગળિયા જોઈને મારા બીજા ઘણા પડ્યા છે, હજી આના સબાટા પડ્યા છે.
હા હા
જૂની છતની નવી છતમાં થઈને આમ પૈસા ભરવાના હતા ત્રણ લાખ રૂપિયા, ત્યાં સુધી લડ્યો છું, એ
હા
બે હજારની સાલમાં.
પૈસા ન ભરાના.
હા પૈસા ન ભરાણા એથી કામ
હા, એ
હા, ત્રણ લાખ
અધૂરું રહી કામ.
આ ખાલ છે આ બાજુ અધર અધર કર્યું. અમે રિલેશનો આવતો, અમારો વકીલ આવતો, રિલેશનો આવતો, મને ખબર હતી લડતા તેથી.
ખાવાનું ઠામ અમે નહોતો સારું કરતું, પણ વકીલને અમે લોકો સારું કરવા, હું અમને ગરજ હતી ને, અમારી એવી પરિસ્થિતિ હતી તો તોય હા
હમ તમે ખર્ચોય કર્યો વકીલ પાછળ.
હો, અને હું ભોગ દીધો બબ્બે ત્રણ ત્રણ દિન,
બાપા બહુ કર્યો. બાપા પોતે વીસ રૂપિયાનું ખાઈને હલાવી લેતા, પણ વકીલને અમારે ખબર કે વકીલને અમારે ગરજ હતી કે આપણું કામ કરે ને.
હમ
પણ પછી વકીલ એમ કહે કે તમારી પાસે કે રૂપિયા ત્રણ લાખ ભરો તો તમારું થાય.
હમ
અને તો એ કે અમે કીધું અમારે ત્રણ લાખ ક્યાંથી કાઢવા,
અને કાંઈ ઊંચા કર્યું છે વકીલે.
હમ
ત્રણ હજારે અત્યારે નથી.
ચાલ હાલો બોલ.
અમદાવાદની બધે દોડ કરતા.
એમણે ખૂબ દોડ કરી છે. એમના આ બધા કાગળ છે, ડોક્યુમેન્ટ છે કે જેમણે અરજીઓ કરી છે, કોર્ટમાં પણ ગયા છે, પણ પરિસ્થિતિ એ છે કે પૈસાના કારણે એનું કામ અત્યારે અધૂરું રહી ગયું છે. કારણ કે હાઈકોર્ટની અંદર એમનું કહેવું એવું છે કે વકીલો કહે છે કે ત્રણ લાખનો ખર્ચો થશે તો આ કામ હવે આગળ વધશે, ત્યાં કામ અટકી ગયું છે. પણ આ અમારે તમને દેખાડવું એટલા માટે જરૂરી હતું કે ઘણા બધા એવા પણ વકીલો છે કે જે આ લોકોને મદદ કરી શકે, આ લોકોને સપોર્ટ કરી શકે. તો એવા વકીલો જો અમારો વિડીયો જોતા હોય તો પણ અમારો સંપર્ક કરી શકે અને અમે પરિવારને તમારા સુધી પહોંચાડી શકીએ અને કોકને કંઈક મદદરૂપ થઈ શકીએ. રિલાયન્સ કંપની પાસે ઘણી બધી જગ્યાઓ છે, ઘણા બધા પૈસા છે, એમને કંઈ ફરક નહીં પડે જો આ લોકોને એનું વળતર આપી દે તો.
અહીંયા જે સ્થાનિક ચલાવે છે, જેમ કે અહીંના જે હોદ્દેદારો છે રિલાયન્સ કંપનીના, કદાચ આપણી વાત મુકેશ અંબાણી સુધી ન પહોંચે, પરંતુ અહીંના જે રિલાયન્સ ચલાવે છે તો વિડીયો આપણા જુએ જ છે, તો એ લોકોને પણ મારી વિનંતી છે કે અમારે કોઈ રાગ કે દ્વેષ તમારી સાથે છે નહીં, તમે માત્ર આ પરિવારને ન્યાય અપાવી દો, એ જ અમારી વાત છે કે એમને જે પણ વળતર થતું હોય, એમની જમીન છે, આ જગ્યાએ તમે તમારી જાતને મૂકીને જુઓ કે કેટલું અઘરું લાગશે કે જ્યારે કોઈના બાપાએ પોતાના દીકરાઓ માટે પોતાના વારસામાં એક જમીનમાં મહેનત કરી હોય, ત્યાં એને ફળદ્રુપ કરવા માટે પોતાના ઘરેણાં વેચ્યા હોય, પશુઓ વેચ્યા હોય, પછી એ જમીન જ્યારે એ બહાર જાય અને દુષ્કાળ પડે અને પશુઓના નિભાવ માટે બહાર જઈને પાછળથી જ્યારે તમે તમારા ઘરે પહોંચો છો, તમારી વાડીએ પહોંચો છો, ત્યારે તમને ખ્યાલ પડે છે કે આ જમીન તો કંપનીઓએ લઈ લીધી છે અને સરકારે એમને લાહણી કરી દીધી છે. ત્યારે તમારા ઉપર કઈ પરિસ્થિતિ થાય એ પણ વિચારવાનું છે. અને આ પરિવારને સાથ અને સહકાર આપવા માટે વિડીયોને શેર કરજો, આપણા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી આ વાતને પહોંચાડજો, જેથી કરીને આ પરિવારને ક્યાંક ને ક્યાંક ન્યાય અપાવી શકીએ. તમારે કોઈ વાત કરવી હોય, તમારે કોઈ લોકોને ચર્ચા કરવી હોય તો તમે કહી શકો.
ભાઈ મારે તો હવે સરકાર અમે માય બાયમાં હાથ જોડું છું, એ મને અપાવે, કઈ બીજું મારે છે નહીં કઈ.
હમ હમ એ થોડી મદદ કરે.
આ એ મદદ કરે સરકાર.
હમ
આપણા નેતાઓને બધા
હવે સરકાર માય બાપ ખાય અને મને વળતર દેવ રમે, બીજું મારા કર્મમાં
હમ
આપણા નેતા પૂનમબેન માડમ ને એવા એ રાઘવજીભાઈ પટેલ ને એ મદદ કરે અમને.
કઈ છે નહીં. હવે કોઈ બી હવે સાથ સહકાર આપે, કોઈ
હમ
અમે એના જ વાસી છે.
પૂનમભાઈ છે, કોઈ બીજા એવા સાથ સહકાર,
આ અમારી મત એને મળે છે, પૂનમબેન માડમ ને રાઘવજીભાઈ પટેલ ને. પણ એ લોકો તોય અમને કોઈ હજી એને કાગળ
હમ
આવા સાથ સહકાર અમને આપતા નથી.
પૂગ્યા નથી અમારા એની પાસે, અને એ જવાબ દેતાય નથી આ બાબતનો અમને.
હમ હમ
એ જ એમ જ કહે છે રેલે કોઈ અમારું કામ નથી.
આ અમારું જે વિનંતી કંઈક મદદ કરે.
હમ
રાઘવજી અમને વહેલા હતા, હવે તો એ અમદાવાદને વધારે ઊંચો દરજ્જો આવી ગયો.
હમ
પેલો અહીંયા તો હું એના ઘરે ગયો હતો આ લઈને, એને એમ કીધું કે અમારું કામ નહીં રિલે સામે.
તો શું કીધું એને? એમ તો કોનું કામ રિલાયન્સ?
હા હા, રિલે સર કેનું કામ આવે? આવા છૂટાણો માણસ કરીએ, રિલે સર અમારું કામ નહીં. ઓલો વિક્રમ માણસ હતો, એના આગળ હું ગયો તો મારો એને મેં ફાઇલ આવી પુગડી હતી કેદી એ તો વિક્રમ માળે મેં આવું કીધું હતું, અમારે રિલે સર અમારું કામ નથી, તમે હાઈકોર્ટમાં લડો, અમદાવાદ જાઓ, દિલ્હી જાઓ.
હમ હમ શું કીધું? હમ સમાધાનના મૂળમાં તો એ કામ કરી શકે, કોઈ કંપની વાળાને કહી શકે.
હા એ તો કરી શકે ને, એવા માણસ મોટા કંઈક આવી આવી મદદ તો કરી શકે ને, મારી વળતર તો અપાવી ના આવે.
હમ
આટલા રિલેશને હું આવી આવી દબાવે છે ને આવા પૈસા જ્યાં જોઈએ ફોડી ફોડીને સરકાર બીએ છે આ રિલેશી, જ્યાં જોઈએ નેતા બીએ છે આના રિલેશી.
હમ હમ નેતા હોય એટલે. હમ
હું ધમકી આપે, હું કોણ પણ એને હું આવા
હમ
રિલેશનું નામ પડે માણસ બીએ છે, કલેક્ટર બીએ, બીજું બીએ, ઓલું બીએ,
એ કે માણસને મરાવી નાખે છે.
શું કે?
એમ કહે કે એનો કેસ જવા દે ને દબાવી દે કેસ અમારો, કોઈ બી ના આવો
હા, કોઈ બી ના હો કે હારા હારા વકીલ એમ
હમ
ડબલ પૈસા દઈ દે એના એના વકીલને
કે રિલેશનમાં કે લડવાય નહીં તો જીતતા જાય.
એમ વકીલો એવું કહી દે.
હા, અમુક અમુક વકીલ એમ કહે
હમ
નબળા માણસોનો કેસ દબાડી દે.
દબાડી દે અમારો કેસ. તો અમારી પાસે પૈસો તો હોય નહીં, એનો કેસ હોય તો એ ડબલ એને દઈ દે.
હા હા.
અમને તો ત્યાં જવાબ તો મળવો જોઈએ ને, એનો રૂપિયો મળે અહીંયા વકીલ લડે.
જો હરકો લડે તો બે એ અમને ધમકી આપે ને અમને હવારે મારી નાખે.
ના ના, મારી કોણ નાખે? મારી આ દેશની અંદર
આ આવા બીક એની રિલેશની રિલેશનું હું કરાવે છે કોણ જાણે, હું કઈ બીક છે એ.
હા બીક લાગે છે બધાને, ડરે છે રિલાયન્સ.
આ બધાને બીક લાગે છે વકીલોને બીજાઓને,
હા હા બધાને, નેતાઓને,
હા નેતાઓને.
હા, તો આપણી
વકીલોને,
આવી આ હવાર ખુરશી બદલાવીને કાકા આપણી આમ કરે આવી બીક.
આમાં ખુરશી હાલી જાય, આપણી નેતાઓને એ બીક લાગે આપણી ખુરશી હાલી જાય તો આમાં એ જ હોય ને, નકર શું અમારો સવાલ છે એમાં?
નેતાઓને બીક લાગે. હરાય.
હે,
એટલે હવે સરકાર માય બાપા મારો તો આ હિસાબ છે, મારો ન્યાય એક દે ને મને એક વળતર મળવી દે તો એક ભલાઈ એની સરકારી.
અમારું કેમ તમારી ખુરશી નહીં જાય, અમે તમને મારતા પડે તમારી ખુરશી જાય.
આ મારા ઘરમાં પચીસ ત્રીસ માણસ છે, લુલા લંગડા હાથ પગ બધા ખોટવાળા છે. માલધર હું ધંધો કરું છું હવે, અને મારી ઉંમર પાકી છે, હવે થતું નથી.
કાંઈ બને નહીં. હવે શું કરાવે, એમાંથી પરિસ્થિતિ ખરાબ હતી હાવતી દી તો.
બે ત્રણ છોકરા લુલા છે, બે ત્રણ હાથ પગ નથી, બીજો ધંધો થતો નથી. બહુ પરિસ્થિતિ ખરાબ છે મારી.
સમજવાની કોશિશ કરી રહ્યા હતા. આ પરિસ્થિતિમાં jamnagar જિલ્લાના જે લોકો છે અને અમને કઈ રીતે ન્યાય આપણે બધા મળીને અપાવી શકીએ એ વિષય ઉપરની વાત થઈ રહી છે. જમીન સમજી શકીએ કે ઓગણીસો બાસઠમાં સરકારે એમને આપી હતી અને સાંથણીમાં આપી હતી, પરંતુ એ જમીન પર એણે જે ખૂન પસીનો એક કરીને કામ કર્યું, મહેનત કરી, એનું શું? એ વસ્તુ બહુ મહત્વની રાખે છે કે એને જે એ જગ્યા ઉપર એને એને સપનાઓ જોઈએ, એ સપનાઓનું શું, એના પરિવાર માટે એને કંઈક વિચાર્યું, એ વિચારોનું શું? તો આ બધાનું ધ્યાન રાખીને રિલાયન્સ કંપનીના અધિકારીઓએ પણ આવા લોકોને જવાબ આપવો જોઈએ, આવા લોકોની હાઈ ન લેવી જોઈએ. કારણ કે ઘણી બધી કંપનીઓ, ઈસ્ટ india કંપની પણ આપણા દેશમાં આવીને ગઈ અને જ્યારે લોકોની લોકોની હાઈ લાગે છે ત્યારે બહુ મુસીબત હોય છે અને ક્યારેક એ મુસીબત આપણા ઉપર આવી ન જાય એના કરતાં મહત્વનું એ છે કે આવા પરિવારને સાથે વાતચીત કરી, એ પરિવારને બોલાવી, એ પરિવારને સમજાવી અને જે પણ ઘટતું હોય એ પૂરું કરી અને એને આપણે ન્યાય અપાવી શકીએ. સાથે સાથે jamnagarના જે નેતાઓ છે, જે આગેવાનો છે, એમને પણ મારે એક વિનંતી કરવી છે કે આ કેટલા બધા આવા પરિવારો છે કે જે તમારી ઓફિસે આવે છે, પરંતુ તમારી ઓફિસના દરવાજાથી એમને પાછું જવું પડે છે, કારણ કે ત્યાં નામ રિલાયન્સ કંપનીનું આવી જાય છે, એના માટે એમને કોઈ રિસ્પોન્સ નથી મળતો, એના માટે એમને કોઈ જવાબ નથી મળતો. ત્યારે મારે બધા નેતાઓને પણ વિનંતી કરવી છે કે આ તમારી પ્રજા છે, આ તમારા લોકો છે કે જેમને તમારા પર ખૂબ ભરોસો છે અને એ લોકો ક્યાંક ને ક્યાંક વિચારી રહ્યા છે કે આટલા બધા નેતાઓ jamnagarની અંદર છે તો કોકને કોક તો આપણો હાથ પકડશે, કોકને કોક તો આપણને સપોર્ટ કરશે, પરંતુ એ નાસીપાસ ન થાય એના માટે તમારે પણ એમને એમનો હાથ પકડવો જોઈએ, એમની વાત સાંભળવી જોઈએ, એમને બેસાડવા જોઈએ અને એમના માટે થઈને જે પણ કંપનીઓનું સંચાલન કરતા jamnagarની અંદર લોકો છે એમની સાથે વાત કરવી જોઈએ કે આ લોકોને જે પણ ઘટતું હોય એ પૂરું કરીને એમને વળતર અપાવવી જોઈએ. અને એ લોકો કોર્ટ કચેરીના ધક્કા ખાઈ ખાઈને વૃદ્ધ થઈ ગયા છે, એ લોકોના છોકરાઓ પણ મોટા થઈ ગયા છે, એ પણ કોર્ટ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે અને એમણે આ કોર્ટ કચેરીની અંદર પોતાનું બધું જ વેચી નાખ્યું છે, પોતાનું બધું જ ખાલી કરી નાખ્યું છે. હવે એમની પાસે કોઈ રસ્તો જ નથી અને એમની આશાઓ મરી પરવારી ગઈ છે. આ આશાઓને ફરીથી જીવંત કરવી જોઈએ. આજ અમારો sanatan satya સમાચારનો ઉદ્દેશ્ય છે અને આ જ અમારું કામ છે અને અમારું કામ એ જ અમારું ધર્મ છે. તો આજ આવી જ કોઈ કહાની સાથે ફરીથી મળતા રહેશું અને તમે આ વિડીયોને શેર કરજો. જય સનાતન, જય હિન્દ.